હા પ્રભુ, ચલો ચલો ચલો, અવાજ ઓડિયો અને વિડીયો ક્લિયર હોય તો એક વખત બોલી જાજો. ઓડિયો અને વિડીયો બંને ક્લિયર હોય તો એક વખત બોલી જજો કે સર ઓડિયો વિડીયો બધું ક્લિયર છે. ઓકે, ચલો, પછી તમને મારે કંઈક કહેવું છે, બરોબર? ચલો, કાલનું મારું વિડીયોનું ટાઇટલ કદાચ જોયું હોય CCE વાળી, તો મેં એવું લખ્યું હતું અને બે વખત બોલ્યો હતો કે હવામાં વાત નથી કરતો, કંઈક મોટું થવા જઈ રહ્યું છે. જય હિન્દ, જય ભારત દોસ્તો. અને તમારે ખૂબ ખુશ થવું જોઈએ. દરેક સંસ્થાના સંચાલકો તો ખુશ થાય જ, જ્યારે પણ ભરતી આવતી હોય ત્યારે સંચાલકો ખુશ થાય જ, એમાં કંઈ ખોટું નથી. અને હું તો બે બાક બધી જ વાતો તમારી સમક્ષ પહેલેથી રાખતો આવ્યો છું ને આજે રાખીશ કે સંચાલકો એટલે ખુશ થાય કારણ કે નવી ભરતી આવે, નવા ઉમેદવારો આવે, ઉમેદવારો વચ્ચે સ્પર્ધા ગજબની છે, એટલે પાસ એ જ થાય કે જે બેસ્ટ રીતે ભણ્યો હોય કે ભણી હોય અને બેસ્ટ રીતે જે પરીક્ષા આપે અને ફાઇનલ એ લોકો મેરિટમાં આવે. તો આ માટે થઈને સંચાલકો એટલે ખુશ હોય કે તમે અમારા કોર્સ ખરીદો, તમે અમારી પાસે ભણવા આવો. તો આ તો સમજ્યા કે ભાઈ અર્થશાસ્ત્ર માટે ખુશ થયા સંચાલકો, પણ તમારે શા માટે ખુશ થવું જોઈએ? તમારે એ માટે ખુશ થવું જોઈએ કે you are the lucky generation, કે તમારી આ એજમાં તમને અવારનવાર ભરતી નો ચાન્સ મળે છે. હવે એ ચાન્સ તમે ઉપાડો છો કે નથી ઉપાડતા એ તમારા ઉપર છે. હું તમને એક વસ્તુ બતાવવા માંગુ છું, એ પહેલા વિડીયોની લિંક શેર કરવી હોય તો કરી દો, બાકી 8:30 તો હું આવવાનો જ છું પાછો લાઈવ, બરોબર? હવે મેં તમને છેલ્લો વિડીયો જે CCE મૂક્યો ત્યારે એમાં એક બે જ નેગેટિવ કમેન્ટ હતી, વધારે નહોતી. એમાં એક ભાઈને મેં ફોન કરીને કીધું, જેણે મારી સાથે બહુ ખરાબ રીતે કે આ વ્યક્તિ ખાલી જગ્યા બનાવે છે એવો વિડીયો, એવો કમેન્ટ એણે કરી હતી, બરોબર છે? મેસેજ પછી કર્યો એને મેં, અને કદાચ એ મેસેજ પણ દેખાડું, તમને મજા આવશે.
એક વ્યક્તિ છે, એમણે એક કમેન્ટ કરી હતી, એ દેખાડું એ પહેલા તમને જે દેખાડવાનું છે એ દેખાડી દઉં કે સીસી માટે આવ્યા મોટા સમાચાર. 15 દિવસ થઈ શકે છે, 15 દિવસની અંદર થઈ શકે છે ભરતીની જાહેરાત. આશરે 5500 થી વધુ, હું તેનું તમને કહેતો હતો ને 4500થી વધુ, તો એ વખતે મને સાચો આંકડો ન અપાયો હોય એવું લાગે છે, વોટેવર, પણ મને સાહેબે કીધું હતું, અધ્યક્ષે કીધું હતું, એ બધી જ વાતો મેં તમારી સમક્ષ રાખી છે. તો 15 ડિસેમ્બર ક્રિસમસનો મહિનો, એટલે કે આપણે કહી શકીએ કે ડિસેમ્બર, આ મહિનામાં જાહેરાત કરી દેવાની છે ગણતરી. સીસીના નવા નિયમોને મળી ગઈ છે મંજૂરી. મુખ્યમંત્રી કાર્યાલયની લીલી ઝંડી મળ્યા પછી થઈ શકે છે જાહેરાત. તાજેતરમાં જ મુખ્યમંત્રીએ ભરતી ઝડપી કરવા આપ્યા છે આદેશ, સૂચનાઓ. 5000થી વધુના નિમણૂક પત્ર મળી ગયા છે, બાદ હવે નવી ભરતીની જાહેરાત થઈ રહી છે. અને ભાઈઓ બહેનો, તમને આટલી જોરદાર રીતે લાઈફમાં ચાન્સ મળી રહ્યો છે તો ઉપાડી લેજો. જેમ મેં ઉપાડી લીધો ચાન્સ એમ તમે ઉપાડી લેજો, એવું કહેવા માંગે છે આપણી સરકાર. બરોબર? હવે આપણે પાછા મુદ્દાની વાત ઉપર આવી જઈએ. બરોબર? એક વ્યક્તિ એવી કમેન્ટ કરી હતી ખરાબ, બરોબર છે, કે ભાઈ તમે આવી રીતે ખોટું બોલો છો ને લાઈવ આવો છો ને એમ. અરે હું કહું છું કે હું ભરતી બોર્ડના જે સીસીની ભરતી કરે છે એમના અધિકારી મોટા મોટા એને મળીને આવ્યો છું, એમણે મને કીધું છે, છતાં પણ નતા માનતા. તો આ થઈ ગઈ એક સ્પષ્ટતા. ભરતી આવે છે, તમારામાં હવે તાકાત હોય તો મિત્રો લડી લેજો. તમને સરકારે છેલ્લા 2-3 વર્ષમાં સખત ચાન્સ આપ્યા છે, તમે ફેલ થયા છો, એની પાછળનું કારણ તમે વિચારજો કે શા માટે તમે ફેલ થયા છો. બરોબર? સર ઓબીસી ગર્લ્સમાં 19 થાય છે તો થઈ જશે, એ આપણે આજે રાત્રે પોલીસ માટે થઈને હું આવું જ છું લાઈવ, તો એમાં આપણે ચર્ચા કરીએ. બરોબર છે? સર ગ્રુપ બી મેઇન્સ આવશે, બધું જ હું તમને મેં એક વિડીયોમાં કીધું છે, પાછું આજે રાત્રે કહું છું, 8:30 આવજો. પોલીસની ભરતીની જાહેરાત જ આમ થવાની છે જેમ આ સીસીની જાહેરાત થાય છે. ધીરે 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 માહોલ બની ગયું છે કે જલ્દીથી જલ્દી સરકાર છે એ 15 ડિસેમ્બર સુધીમાં જાહેરાત કરશે. એવું જ પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈની ભરતી પણ અચાનક જ આવી રીતે આવશે, તમને કોઈ કહેવા નહીં આવે, સીધી જ એ લોકો છે એ ભરતી જાહેર કરશે. તો હજી કહું છું, તમારું સપનું હોય કે પરીક્ષામાં પાસ થઈ જવું, મારી વાત યાદ રાખજો, મહેનત શરૂ કરી દો. તમે અલગ છો, તમને ઈશ્વરે દરેક કરતા અલગ શક્તિ આપી છે, એ શક્તિ અંદર પડી છે, એને કાઢવી કેમ એ તમારા હાથમાં છે.
પરીક્ષામાં પ્રશ્નો પૂછાય છે કન્ટેન્ટમાંથી. એ કન્ટેન્ટ વાંચવું કેમ, કોની પાસે ભણવું, ક્યાં સમજવું, એની તમને ખબર પડી જાય, તમારો અડધો રસ્તો સાફ થઈ જાય. આજે રાત્રે સીસીઈની બેચની પણ જાહેરાત હું કરીશ, જેને મારી પાસે ભણવું છે એ લોકો માટે. 8:30 વાગે યુટ્યુબ ઉપર લાઈવ આવું છું અને એક આપણે શરૂઆત કરીએ. સર, એક મહિનો નથી થયો અને હજુ વિડીયો બંધ થઈ ગયા સાહેબ. મેહુલ પટેલ, 24 તારીખ મારા બર્થડે સુધી ફ્રી હતું. એ પછી તમે અગાઉથી કર્યું હોય તો આખો મહિનો મળે, પણ તમે પાછળથી જોડાયા હોય તો તમને ના જ મળે ને. લઈ લ્યો કોર્સ, ભરતી આવે છે, પગાર લેવાનો પાસ થઈને તો કોર્સ લઈ લેવાનો, બહુ ટેન્શન નહીં લેવાનું, બરોબર? હજી એક 8:30 વાગે એક સરસ મજાની ભરતીની એક ન્યૂઝ આપું છું, એના માટે અત્યારે મારી બધું કામ ચાલુ છે. 8:30 વાગે મળીએ છીએ, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.